રાજકોટના ગોકુલનગર વિસ્તારમાં બાંધકામનું કામ કરતા બે મજૂરોને શોર્ટ લાગ્યાની ઘટના સામે આવી. આ ઘટનામાં એક મજૂરનું મોત થયું અને એક મજૂરને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આ બનાવ બનતા જ આસપાસના વિસ્તારોના લોકોના ટોળા ઉમટી પડ્યા. બાંધકામનું કામ કરતા હતા. આ દરમિયાન બાજુમાં નીકળતા તારને અડી જતા એક મજૂરનું મોત થયું. મુકેશ પરમાર નામના મજૂરનું મોત થયું.
મારું નામ દીપકભાઈ ગોવિંદભાઈ વઘેરા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, હવે ફરીથી બોલો.
મારા મોટા ભાઈનું મકાન છે, કાકા મોટ બાપુના ભાઈ છે. અમે આ મકાનનું કામ એને આપ્યું છે મજૂરને. મજૂરે એની રીતના પાઇપે અમે ફિટ કરી દીધા સુરક્ષા માટે, પણ તોય કેમ હાથ અડી ગયો. એક ભાઈને વધારે લાગ્યું ને એક ભાઈને ઓછું લાગ્યું. જેને વધારે લાગ્યું એ એક્સપાયર થઈ ગયા અને બીજાને અમે મકાનમાં મકાન માલિક મારો મોટો ભાઈ, એનું નામ છે દેવસીભાઈ બચુભાઈ વગેરે. હા, કાકા મોટ બાપુના ભાઈ. હા, એક કડિયાજી હતા ને અમારી કાસ્ટના, નામ મને નથી આવડતું. જોકે હું આ છેલ્લે રહું, પણ શું છે કે મારો ભાઈ છે એટલે મારે દોડીને આવવું જ પડે. મકાનનું કામ તો કાંઈ આઈડિયો નથી, કેમ કે હું આવતો નહીં અહીં એટલા માટે. આ તો હું આવું થયું એટલે આવ્યો એમ.